સર, બપોરે સૂવું જોઈએ?
બપોર વચ્ચે ઘણા લોકોને 2થી 3 કલાક જેટલી સુવાની ટેવ હોય છે અને એને દિવ સ્વપ્ન તરીકે ઓળખવામાં આવે છે. સુવામાં વાત અને પિત્ત પ્રકૃતિના લોકો સુવે તો જનરલી પ્રોબ્લેમ નથી થતો, પરંતુ શરદી, ઉધરસ અને કફ પ્રકૃતિના લોકો જે હોય એ લોકોને મોટે ભાગે તકલીફ પડતી હોય છે. શરીરમાં ઉઠીને આળસ ફીલ થવી, મૂડ સ્વિંગ થવા, લેઝીનેસ, કામની પણ આળસ થવી, આવા બધા પ્રશ્નો ઊભા થતા હોય છે. તો કફ પ્રકૃતિના લોકોએ અથવા તો જે લોકોને આળસ ફીલ થતી હોય ઉઠ્યા પછી, એ લોકો 2થી 6ના સમયમાં સૂઈ શકે છે, પરંતુ 30 મિનિટ જેટલું સુવામાં આવે તો એના માટે સ્મોલ નેપ ફાયદો કરે છે. અને આ સિવાય જો મેડિટેશન કરવામાં આવે, હળવું મ્યુઝિક સાંભળવામાં આવે, તો બપોરના સમયે જે આરામ કરવાનો હોય એનાથી શરીરને બ્રેક મળે છે અને હોર્મોન બેલેન્સ થાય છે અને સ્ટ્રેસ ફ્રી પણ રહી શકાય છે. પરંતુ 2થી 3 કલાક સુધી સુવાનું બને ત્યાં સુધી ટાળવું જોઈએ.